રાજસ્થાનના અજમેરમાં એક હોટલમાં આગ લાગવાની ઘટનામાં અમરેલી જિલ્લાના લાઠી તાલુકાનો એક મુસ્લિમ પરિવારનો માળો વિખેરાયો છે. એક પરિવારના ત્રણ લોકોનું આગમાં ભડથું થવાના કારણે પરિવારમાં શોકની લાગણી જન્મી છે. જ્યારે આ ત્રણેય મૃતદેહો રાજસ્થાનથી આ મૃતકોના વતન લાવવામાં આવ્યા અને એક સાથે ત્રણેય લોકોના જનાજાઓ જ્યારે ઉઠ્યા ત્યારે સમગ્ર અમરેલી જિલ્લો હિબકે ચડ્યો હતો. મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના લાઠીમાં રહેતો એક પરિવાર થોડાક દિવસ પહેલાં અજમેર શરીફ દર્શન માટે જાય છે. એક હોટલમાં આ પરિવાર રોકાય છે, ત્યારે અચાનક જ કોઈ કારણોસર અજમેરની આ હોટલમાં આગ લાગવાની ઘટના સામે આવે છે અને આ ઘટનામાં દુઃખદ રીતે અમરેલીના લાઠીના આ મુસ્લિમ પરિવારનું ભડથું થવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના સમાચારો મળે છે. આ ઘટનાથી મૃતક પરિવારજનોમાં શોકની લાગણી જન્મી છે. પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું છે. જ્યારે રાજસ્થાનથી આ મૃતકોના મૃતદેહોને તેમના વતન લાઠી ખાતે લાવવામાં આવ્યા ત્યારે અમરેલીમાં લાઠીમાં મોટી સંખ્યામાં લોકોની જનમેદની છે તે ઉમટી પડી હતી. આ ઘટનામાં જે વાત કરીએ તો મૃતકમાં અલ્ફેઝભાઈ નુરાની, પત્ની શબનમબેન નુરાની અને પુત્ર અરમાન નુરાની, આ ત્રણેય લોકોના આગમાં દાઝી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. એક જ પરિવારના આ ત્રણ લોકોના એક સાથે અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાંથી જનાઝા નીકળતા અંતિમ યાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ જનાઝા નીકળવાના કારણે સમગ્ર અમરેલી જિલ્લો હિબકે ચડ્યો હતો. આ ઘટનાના કારણે પરિવારમાં માતમ છવાયો છે અને આજે કરુણ દ્રશ્ય સામે આવ્યા છે, તેના કારણે સૌ કોઈમાં શોકની લાગણી જન્મી છે.
અને ન્યા ગયા તો તમને શું જાણવા મળ્યું?
અમારે પેલા ત્યાંથી ફોન આવ્યો હતો પોલીસનો કે આ ભાઈ કોણ છે, તો અમે ફોટો મોકલ્યો, તો અમે કીધું આ અમારો ભાઈ છે. તો ત્યાં અમે પછી રૂબરૂ ગયા, તો ત્યાં હોટલમાં અમે માહોલ જોયો ને તો શોર્ટ સર્કિટ કે થયેલી છે, તો ત્યાં કોઈ જાતની કોઈ વ્યવસ્થા હતી નહીં. એ લોકો ધારે તો હોટલવાળા તો અમારા ભાઈને એના ફેમિલીને બચાવી શકે, કેમ કે એક શોર્ટ સર્કિટ થઈ તો 3 વાગ્યાનું સળગતું હતું તો 8 વાગ્યા લગી એમને સળગતું ને સળગતું રહ્યું. ત્યાં લગી ત્યાંની સરકારે કોઈ કાંઈ ધ્યાન જ ન દીધું, કોઈ આવ્યું જ નહીં. એમના માલિક હતા એ હોટલ મેકીને ભાગી ગયા.
પછી ત્યાં કાંઈ વ્યવસ્થા બીજી?
कोई न्याय एक व्यवस्था थी हमारे फ़करे मोइन बावा, उसने हम वहाँ जाए तो उसने सब व्यवस्था की, एम्बुलेंस की, और उसने 1-1 लाख रुपया जो मरने वाले हमारे भाई उसको दिया और उसने खड़े पगे उसने रहकर हमारा सिविल का सब काम था उसने सब निपटा दिया।
હોટલ માલિકે કોઈ ધ્યાન જ નથી દીધું આમાં?
कोई आया नहीं है, कोई उसने कुछ कहा ही नहीं है। उस पर हमने FIR की है, हो सके तो हमें अन्याय और हमारे को इंसाफ चाहिए।
હોટલમાં કેવી સુવિધા હતી?
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.